નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામે એક હૃદયદ્રાવક ઘટના બની, જ્યાં તાંત્રિક લાલુ હિંમતે 5 વર્ષની બાળકીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી બલિ ચઢાવી. તેણે બાળકીને ઘરમાં લઈ જઈ કુહાડીથી ગળું કાપી હત્યા કરી અને તેના 1.5 વર્ષના ભાઈને પણ ઉઠાવી ગયો હતો. ગામ લોકોએ આ જોઈ નાના બાળકને છોડાવી પોલીસને જાણ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ખસેડી આરોપી લાલુભાઈની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી શરૂ કરી. રાજ્યમાં ગરમીને લઈ હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. ડાયરેક્ટર એ.કે. દાસે ગુજરાતમાં આગામી દિવસોમાં ગરમીનો પ્રકોપ વધવાની ચેતવણી આપી છે. ઉનાળાની શરૂઆતમાં જ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં યેલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં આજે અમદાવાદ, કચ્છ, બનાસકાંઠા, સુરત, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને રાજકોટમાં ગરમીનો પારો ઊંચો રહેવાની આગાહી સાથે યેલો એલર્ટ અપાયું છે. આગામી 3 દિવસ સુધી ગરમીની તીવ્રતા રહેશે. નવા વર્ષથી છપાનારા પુસ્તકોના ભાવમાં 45%નો ઘટાડો થવાના સંકેત છે. પાઠ્યપુસ્તક મંડળે કાગળ ખરીદીની શરતોમાં ફેરફાર કર્યો, જેના કારણે પુસ્તકોની કિંમતમાં ઘટાડો થશે. આની સીધી અસર વાલીઓના ખિસ્સા પર થશે અને આર્થિક ભારણ ઘટશે. પાઠ્યપુસ્તકોની કિંમત કાગળ પર આધારિત છે. અગાઉ મંડળ 80 જીએસએમનો કાગળ ખરીદતું હતું, પરંતુ હવે 70 જીએસએમનો કાગળ ખરીદવાનું શરૂ કરાયું છે. ટેન્ડરની શરતો હળવી કરીને નાની કંપનીઓને પણ સ્પર્ધામાં સામેલ કરાઈ. પરિણામે સ્પર્ધા વધવાથી કાગળના ભાવ 100 રૂપિયાથી ઘટીને 55 રૂપિયાથી ઓછા થયા, જેની અસર પુસ્તકોના ભાવ પર થશે. દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત બનાવવા ગૃહ વિભાગે ફરીથી કવાયત શરૂ કરી છે. શહેરી વિસ્તારો અને હાઈવે પર હેલ્મેટના કડક અમલ માટે સૂચના આપવામાં આવી છે. ટ્રાફિક જવાનોને સાથે રાખી ડ્રાઈવ અને સીસીટીવીનો ઉપયોગ કરવા કડક નિર્દેશ આપ્યા છે. હેલ્મેટ ડ્રાઈવની સૂચના ન પાળવા બાદ કામગીરીની વિગતો રજૂ કરવા પણ જણાવાયું છે.